કાકા
થોડો કામે જો છું, કામે જો છું.
ચા મારે તો પિચકારી લાવી છે,
શું કરવી?
કલર રેડવા.
કેમ?
તો હવે તો આવી હોળી.
યા કયો બૂથમાં મેં છે, આપણે એવો કલર નહીં રેડવો. હેડે આપણે બે પાછા આવે.
ચા હડો હોય તો હડો દાતા આવા તો
કામે છે થોડું. પિચકારી લાવી છે તો ઉઘરણીયા જ આવું છે. પૈસા લઈ ગયો એક જણો મારો બેટો બકાઈને મને ઘણાય લઈ ગયો છે.
કેટલા
તું રામની માળા કરી અહીંયા જઈને હમણાં કાપા કાઢ લાખું.
એવું તો પૈસા લાવવા પડશે આજ.
પૈસા તો આલે છૂટકો તો તો એને કાકાને પકડું ને કે એને પકડું, પણ પકડવો પડશે.
હમ તો ગમે એ કરો પણ આજ માર દોશે ખરી.
હા હા, જોશે જોશે.
હા
હવે તારા રાયડું વાઢ્યું પર હોત તો સારું નતું. આ કદાચ જો કોઈ માગનારા હાગનારા આયા ને તો સડાયા તો નથી કોઈના મેં તો, પણ આ તો હરી કોઈ આપણે આ બધું છે એ કોઈ આ બિયારણ વાળાને ને હાલવા ને જ હોય.
હા હા ઓવે તો વાટું જ નાખો હવે.
હવે વાઢી નાખે કાલી, હવે હુકાઈ ગયું છે એમ તાજ.
ઓવે ઓવે કાલે શરૂ કરા પરું તો.
હા, અને કાલી કરો પરો સાલું, અને હું દિયોદરથી દાંતણા કકરાઈ આવું પર હોય.
હા હા તો કરાઈ આવો પર.
અને આપણો વણ તો હજી સુધી તો કોઈ કંથી મેં લાયા નથી.
ઓવે
આમ તું ચાય ફાફડા બાફડા નથી કર્યા ને?
મેં તો એટલે લાયા હતી કાળા બંધ ખબર ના પડે થારું હમણે. ના ના મેં ચાય નહીં લાયા.
હા, એમ પાછું ન કે આ હવે થોડા દાડા આડા ઉતરણી આવે હરી ને હવે પાછું છે આમ સડાવતો ને પાછું ને કે મારા જેવો ભોંડો કોઈ નથી.
ઓ ના મેં ચાય નહીં લીધા. ના ના ચાય નહીં લીધા. હા વાંધો નહીં, ચાય નહીં લીધા પણ થોડા ઘણા હાલ દો ખરી.
સારું, એ તો આલીશ હું હવે, આ તારે ઓલું લાવવું હોય તો આલીશ.
ઓય
સારું લે.
જબર તાલ પડે, બે બેઠા
બે બે બેઠા
તાલ પડે, મજા આવી ગઈ. આજ તો આલી જાય એવું લાગે. બા
હવે આવરા.
બેઠા છો?
આવરા.
એ પછી હું ધાડ્યો.
એટલે કેમ ધોળ્યો આ?
હે,
કેમ બેહો બેહો બેહો
એને બોલાવો એક દિન પસ બેહા હતા.
આ જેમ દોડી હેડે
બેહો તો ખરા, પણ દી હોય બેહો તો ખરા.
પણ તમે એને બોલાવો એક દિન પછી અમે બેહા હતા.
અલ્યા પણ જી ઈ બેહો તો ખરા, ઈ તો મને ખબર છે કાંઈક હસ્તાર ધોળ્યો છે, એમને એમ તો ધોળે ને કે
શરમ આવી ગઈ લાગે.
શરમ તો ના, મા અમારે છોકરો એવો નથી.
તો
એમ
તો જેમ દોડી હેડે
તો કેમ ખડા કર્યા અમન ફાળે?
હવે તમને ભાળીને ખડા તો હવે આ તો શરમાતો હશે એટલે ધોળી સાઈડી હોય છે.
શરમા તો નહીં ને પૈસા લઈ ગયો મારા.
ચાર પૈસા મને પૂછ્યા વગર તમારા લાવે ને લખાથી ખોટું બોલો હો તમે.
ઈ કાંઈ ને કાળા બા, આમાં કેવું છે ખબર કે છોકરો માજે છે કે મારે જોવે છે. હું નતો હાલતો પણ કે મારે વહુને મળવા જ આવું છે એટલે પછી મેં હાલ્યા તને ના હાલું હું રૂપિયો એમ તો છોકરો છે.
પણ તમારે હવે હું શું કહું છું, તમારે મને પૂછ્યા વગર પૈસા ના હાલાય, તમે ખોટું કહેવરાય.
હા તો બોલાવો, હિસાબ કરો.
કેટલા આલ્યા
અલ્યા એ એ પરખા,
સાનરે તું મને તો હમણાં ક્યાં છે.
અલ્યા આયા દે આમ કેટલા છે આમ આમ આલ્યા જ નતા ને? હા હા.
તો કઈ એમને મુકરણી આયા છે કઈ કુડા?
એટલે આમ આવની.
એમને એમ દોડી હેડ્યો છું.
હવે મોટું ને બતાવો તો આજ બતાવી, તમે બેઠા હતા ને છાન આયા તાર
હવે આવતો રે આવતો રે આવતો રે, જી હોય ઈ પોડા એમાં કઈ એને કઈ તમે ઘણા તો કઈ આલ્યા નહીં હોય. હા
ઘણા આલ્યા છે. પૂછો આવે તો મળવા જ આવું છું.
એટલે તું અહીંયા કદી પૈસા હાલ તો મને એમ કેતો હતો કે હું પૈસા લાયો જ નથી, રાયડું વાઢી લાખે પોસડું કરી લાખે ને એમ કેતો, ચાર તું લઈ આવ્યો પૈસા?
ના નહીં લાવ્યો, નહીં લાવ્યો, રૂપિયો નહીં લીધો.
પૂછો પૂછો ને હમણાં બૂથમાં મેકશો તો ખબર પડશે. હમણાં પાથરો
હા સા લાયો તો
થોડાક લાવ્યો
પોપટ ખોટ લેવો ભાઈ
તો પણ મને આવીને કીધું ચમને તે?
તો માં જતા કીધું થોડાક હાલ એમ મને.
પણ તારે એવા વ્યાજવા ના લવાય. હવે આ રહ્યા તો શું લેશે એ મને ખબર નથી. આ તો મારા બેટા તોડી લાગશે.
બીજો હવે હાલ છે રાયડું વાળીને હાલા બરાબર
ઈને ચાલે. મારે છોકરો આડો કર્યો છે, કીધું
પિચકારી.
એટલે પણ આમ કેટલા આલ્યા છે તમે પોતાને અમારે?
પિચકારી લેવા સામે ઉતહણી આવે છે. કને એક દંડના પચાસ રૂપિયા લઈ ગયો
એટલે એટલા બધા લખાદી હલાય ફોડું માપ રખાય.
અને
હું આવડો મોટો શોખ ને જલમો તાર, પણ હાંભળો તો ખરા, હું જલીમો ને તારનો હતી પસાય નથી વાપરી ગયો, હતી તરી એક પોતરી આવીને પડ્યો છે
બીજે ફેરે દસ રૂપિયા લઈ ગયો છે. બીજે ફેરે દસ રૂપિયા લઈ ગયો. પૂછો. હા, એ તો તમે તો શોખ ના વાપરતા, પણ છોકરા ના તમે તો નહીં એમ વાપરતા.
મારો બેટો. આ તો
તારા છોકરા બીજા કન માગે છે, માગતા હશે એમને.
આટલો દેવો કરાય? આ પસા તો હું ક્ષેત્ર માર નથી એટલું જ વેચી નહીં પૂરું કરું. આ તો પસા રૂપિયા આટલા બધા તો મારા
સાઠ છે, સાઠ રૂપિયા ને વીસ રૂપિયા વ્યાજ, એમ કઈ સિત્તેર એસી રૂપિયા થાય મારા.
હો પરસ્યો સૂચ્યો ભાઈ, આટલા પૈસા ના સડાવાય. હોંડા હોય કદાચ પાંચ રૂપિયા, તે તો પચાસ રૂપિયા મારે પસા તો ક્ષેત્ર વેચી તોય નહીં આવે.
સો મહિના શા છે,
રાયડું ભરીને હાલા બરાબર
હવે રાયડો થોડો પચાસ રૂપિયાનો થાય ભોંડા.
થઈ જાય થઈ જાય.
તારે કેવું તું પણ ખૂટલ તેમાં ભોંડા.
પચાસ હિતેર.
એસી રૂપિયા શા છે વ્યાજ હોતા.
હા, એસી.
અને
હા, યાદ હોય
સાઠ
તમ તમને
તો
સાઠ રૂપિયા મૂડી અને વીસ રૂપિયા વ્યાજ, એસી
હમ
તમને શું કહો છો,
રૂપિયા. હા
એસી રૂપિયા છે.
આ ટાળો જો પૈસા આલ્યા ને તો પછી ગરવા લઈ જાય, મારે મારા પાસે ના આવવાનું પૈસા માગવા.
હા, અલ્યા પણ બા આ તો હું છેતરી ગયો. એ કે મારે વહુ મળવા જ આવું છે, એમાં લોસા પાડ્યા નકર હું કોઈને રૂપિયો ના આલું.
જ્યાં પણ તમારે
પડે હવે એ કે મારે વહુ મળવા જ આવું, લોહા હતું તું લ્યા.
પણ મને પૂછ્યા વગર તમારે ના હલાય.
શું
તમે પૈસા લેવા મારા પાસે આવશો જ નહીં.
અલ્યા તમે એનો બાપ છો કોણ પચાસ રૂપિયા ને વાપરવા આલી કહેતા?
પણ આલ્યા તા, પણ તમે તમે મને ખબર છે આ કોના સારું કરીને કરો છો, આ ઊભું એના સારું કરીને આલ આલ કરો છો.
આ છોકરો માર્ક ના આવે માગવા. હવે એ તો ઈ તો પણ હવે અમે તો માગવા આવે તો હાલવાના છે ને, અમે તો ઓલું કરે.
હવે મફ મફત નું શું કરો છે? માગલ ખાના આયા છે.
હા, અમે તો આલ્યા તારા આવે છે ને, એમને એમ થોડા ના આવે.
હમ
હવે તારા રાયડું વાટા સમજી તમારા એટલા તો નહીં હોય, પણ જે હોય છે ને હાલ તો હાઈટ કે તમે ફર્યું ફર્યું ના બોલશો,
એસી રૂપિયા થાય છે તો વીસ રૂપિયા વ્યાજ સો મહિના છે
પણ એટલું બધું ના હોય, સમજીને રાખો. એ તો હું હાલવા આવીશ.
એમ ના બા. હવે એટલે શું કરવું?
અને પાંચ રૂપિયાની પિચકારી લઈ આલવાની, દસ રૂપિયાનો કલર, પંદર રૂપિયા ને મારે આલવા પડશે.
અચ્છા આને મેં દસ રૂપિયાની ફિસકારી લઈ આવી લીધી તમે.
તમારી પિચકારી જી તેલ પીવા, પણ અમને પૈસા આલો, અમને છૂટા કરો.
પણ અમારે એને પછી લાવી આલવી પડશે ને.
એ તો તમારે લાયેલ એટલે લાયેલ ને કાંઈ ને મને મારા પૈસા જોવે.
હવે હું તમારામાં બે હાથ જોડીને કહું
એ
કાકા મારે
છું,
હાથ નહીં જોડવા, તમે તો ગોદામાં જ નોટ્યું ઢોળી આલો.
મારે પિચકારી વગર નહીં ચાલે.
એટલે લાય આલો છો. હા, અમારે ને આ એક તો આરે ઉકન વાયો છો અમારે.
આ છોકરું મારું શું આવું ચેમ હશે? આ લપીલું છે લાગે.
બધું સારું નથી
હે, આ રાયડું વાઢી અને તમારા દૂધે ધોઈને અને અળવા ફરીને પાણીએ ધોઈને આવી જશે.
હા હા,
પણ
પણ ત્યાં સુધી ઉતાહણી જતી રે, તમે રાયડું વાળતા ને કાઢતા સુધી ત્યાં સુધી અમારા છોકરો ટક્કર ચાલે એમ નથી.
અલ્યા
તમારા છોકરાને પૂછો, મળવા જાવ તો ટક્કર ચાલતો તો એક દાડો.
એટલે એ તો મને ખબર નથી, તે મળી આવ્યો જ લ્યા તું જોતા.
ઓય તો લે એવા હો જો તો.
અલ્યા પણ ના જવાય ભોંડા, તું તો ગાંડો, પૈસા હું ના આલો મારા કન માજા હોત તો
એટલે આ તો પણ આ વાત રૂડા છે, આ તો ખોટા આમ થા વાત કરવા હારું કેરા છે.
વાત છે ને લઈ ગયો છે ને
એ તો આલીશ રાય તો હમણાં રાયડું વાડીને થોડુંક ઊંચું ઊંચું વાડીને પછી હાલો કરીને તો આલીશ પર આવી તો હું તો પૈસા.
કાકા આપણે વઢડાવા નહીં, આપણે પૈસા લઈને
એમ ના હોય પાછા મને તું નર્દન કરે ને.
ના ના તો રાયડું ઊંચું ઊંચું વાડીશ અને નેસા ફૂંકા ફૂંકા વચ્ચે પાછા ફોલો કરીશ પરો.
એના પર
એ હલો કરે ગમે કરે, માર તો અત્યારે પૈસા દોવેલા. શું કહું એમ.
હોય
તમારા પૈસા અમે આલી જશે, બખોડો કરો અમારે આમ કા બધા આપણા છે.
હા
અને આ તમારા પૈસા હાલ છે રા.
હા,
હવે અમે હવે ચાર દાડા ટક્કર ચાલો.
અમે કન લેવા પૈસા આયા ત્યારે અમે બખડો અમારે તો નતો કર્યો હો.
પણ તમારે મને પૂછ્યા મને પૂછ્યા વગર હલાવી જ દે ને તમે ગાંડા કેવરો તમે છોકરાને એમ તો હું આ તમારો છોકરો આ પૈસા આલી ગયો.
અમે લેવા આવે ત્યારે બખડો નથી થતો ના. પણ કે માર કાકે મેચો છે, પૂછો ને
એટલે પણ
એ તો આ તમારા વેટી વેચીને આલા રાડો આ વેચીને પાછા આલા પર
હોય હોય આ વેટી આ વેટ આ વેચવા કરાય આવા નવા પાકો તો પોડા તો અમારે કઈ રહે જ ને.
મને મને આલો રી. એટલે ક્યાં દવા આને પૈસા નહીં હાલવા, નાટક કરે.
અલ્યા એ
તમારો છોકરાને બહુ નાટક વાળો છે.
નાટક ને આ મારું બેડું હઠીલું છે, પાછું નહીં વળે તમારે તો.
તો
અહીંયા ભાઈ અહીંયા કાંઈ કે તમારા પચાસ રૂપિયા ફોડું અમારા ઘરમાં તઈ વગડાવો વગડાવો છો.
તમે તાર બારે અહીંયા મેં કરો, પેલા મેં કરો.
શું કહો તમે? ચાર ભેંસું લાવી આટલી બધી
એટલે શો કમે તો ભેંસું લાવી, ગાયું લાવી, બકરા લાવી, તમારે શું જોવાનું? તમે તારે હે લ્યા?
મૂળ તબેલો છે.
હમ હા,
તબેલો છે તો
ના ના મો નહીં જવાનો તબેલામ,
પણ ભણા સડાયા પૈસા.
મો તબેલામ નહીં જવાનો, મો નહીં જવાનો.
અલ્યા પણ હે રાવ
પણ એ તો હવે ગમે એ કરો. આમે મારે આના વિવાહ કરવા છે, પછી આર્યો હાહરે આવતો જાતો થઈ જશે, હાહરે રહેવાનું આને.
ના એવું એમ તો વાહ, ઈ હારું.
હવે
કોક તો ઓલા ગોળકા પૈડી ઘરી લાવેલા. હાલ કાઢો રેડી રેડી લ્યો.
આ હાલ કાઢું અહીંથી મોલ્યા તેલ પડાવે હાર્યો તો અમારો હારો.
હે રાખવો છે હોય તો કહેજો.
હા કને
ન કેટલા હાલ છે છોકરા?
એને તો એસી દાડા એસી રૂપિયા માગું, એસી દાડા મેં કરો કાયમનો રૂપિયો.
એવું એમ માં એ તો કાઢો રે તો સારું. મારે અહીંયા કાંઈ થાય તો તો રાયડું તો વધે, નકે આ રાયડામાં તો સડાયા છે ને તે મેળ જ આવે અમને.
હા
જેટલા દાણા છે એટલા પૈસા છે.
એ તો હવે હોય તો હશે, પણ આ છોકરો તમારો કોક દાડો નહોતું કરે એવો લાગે.
નહોતું કર્યો ને હવે ચા મારે ગોતવા જવું પડશે. કોઈ થાય તમારું નામ આલું છે.
એ સારો તો એ
હાલત કરી.
આ આ રડે રહી બીજો.
આજો આજો.
મો નહીં જવાનો હો. મો મો એને તો સાણું પાડવા.
લે તું ને તારો સાઈડ આવશે હમણાં સાણી પાડવા.
ના, મો નથી પાડવા.
ઓરે
એટલે પણ તમે શું કેમ બેરમ કરો છો? મોઢું ધોળાય ધોળાય કરો, મારી નાખશો.
ના ચમ આવે તો પૈસા લે.
હવે તમે ઊભા થા, પૈસા હું પોકાડીશ રહ્યા, તમે દાદુ હવે.
હા પાંચ દાડાનું કીધું, પાંચ દાડા ખાઈને તને પિચકારી લાવેલો છું પાહમાં.
હા, રડો તો.
એટલે આવડા આવડા છોકરા પિચકારા ના હોય.
અને કેવું ખબર, આમાં આપણે એન કાકાને પૂછ્યા વગર પૈસા આલ્યા.
હા,
ઈ હાચી વાત. પણ તમે આલે, મેં ક્યાં આલે?
આ તો હું તમને હલવાઈ ગયો હાલ હમણે, પણ આ તો હવે કોણ લખાદી તમને ઓળખું છું એટલે.
હા શાના હાથના હલવાઓ લેવા આવો તાર જબર દૂધ જેવા લાગો ને હવે હાલવા કાંઠા પડે છે.
ઓય જબર જબર પૈસા વાળા થઈ ગયા છો, રૂપિયા આલ્યા છે રૂપિયા દાવા કરી કરીને.
આલ્યા તો છોકરાને તમે ખાલી દસ દાડા મેકો, દસ દાડા મને માતાના બબી મણના દોડિયા ભાઈને ઉપડાવો સાણના.
ઓહો હોવે ઈ તેમાં સારું નાખો.
તમે ન કઈ ચે દાડા સા પાણી કરાવે.
હોવે નથી પાવો નથી.
એટલે હેડે આપણે નથી એટલે પીવો નહીં
રડો.
ઓહો ફસાના એસી એસી રૂપિયા કરો છો, આવા રૂપિયા તમારા નથી ભાલ્યા.
તમારો સા. એ સાના મને સાના મને.
ઓહો જો ના હાલતા કોઈ દાડો.